જય માતાજી, જય ભારત સાથે જણાવવાનું, મારું નામ છે યોગિતા દે, માનસી દે, રહેવાનું આદિપુર છે. અમારા માથે જે હુમલો કર્યો એ માસીનું નામ છે સમીરા માસી, રોશની માસી, કિરણ માસી, સૌમ્યા માસી, ઉમેરા માસી, જાસ્મીન માસી, એ લોકો છે અને તરાના માસી. એ લોકોની આખી ગેંગ થઈ છે 10 થી 12 અને સોફિયા માસી છે. એ લોકો અંજારમાં રહેશે રૂમો રાખીને અને આ લોકોને અમે અરજી પણ દીધેલી છે. આ લોકોના જે પોસ્ટ છે અને નામ એફઆઈઆર માં પણ, અને આ અમે અરજી બધી ઠેકાણે દઈ આવ્યા છીએ. એટલે કાંઈ પોલીસ પ્રશાસન આટલું કેમ ઓલું કરે છે, અમારે એ જ કહેવાનું છે. અને અમે 3-4 દિવસથી ભૂખા તરસે, આ ગયડા ગયડા બધા માસીઓ છે, એ લોકો અમારા ઉપર જાનલેવા હુમલો થયેલો છે, એ કેમ કોઈ નથી લેતું? અમારે એ જ માંગ છે પોલીસ પ્રશાસન, એસપી સાહેબને, બધાને કે તમે જલ્દી જેટલા તકે એટલી એક્શન લ્યો. અને અમારા પર લૂંટમાર કરી છે, મને છરી પર કાંઈક વાગ્યું છે પાછળ વાહામાં, અને આ માસીને કાનની બૂટ તોડીને એક સોયનો દોરોની ચોરી ગયા છે, લૂંટમાર કરી છે. એટલે હું અમારે હાથ જોડે નિવેદન છે કે તમે અમારા માથે જે જુલુમ થાય છે, અમારે કોઈ બીજું આગળ પાછળ નથી. ગયડા ઉપર આ મારા દાદી છે, આ આમના વાહે આ લોકોને મારવા આવે છે રિક્ષા લઈ લઈને. એટલે અમે એટલું અરજી કરી છે તમને કે હાથ જોડીને પ્રાર્થના કરી છે કે અમારી સહાય કરો અને જલ્દી એક્શન જેટલી તકે થાય એટલી એક્શન લો. જય માતા, જય ભારત.
અમે ઘરની બહાર નથી નીકળી શકતા અને
મારવા આવે છે
ઘરમાં. અમે ગેટા નીકળી નથી શકતા બહાર. બીક લાગે છે અમારી.
યોગિતા, હાલમાં લેવા.